ખંભાળિયા નગરપાલિકાના કર્મચારીઓને હાઈકોર્ટે મોટી રાહત આપી છે. નગરપાલિકાના કર્મચારીઓને અપાયેલા સાતમા પગાર પંચનો લાભ પાછો ખેંચતો હુકમ ખુદ પાલિકાના ચીફ ઓફિસર દ્વારા કરાયો હતો. જો કે ચીફ ઓફિસરના હુકમને હાઈકોર્ટમાં પડકારાતા હાઈકોર્ટે ચીફ ઓફિસરના હુકમ પર રોક લગાવી છે. મહત્વનું છે કે ખંભાળિયા નગરપાલિકાના ચીફ ઓફિસર ભરત વ્યાસે કર્મચારીઓનો પગાર ઓછો કરવા હુકમ કર્યો હતો, જેને લઈને કર્મચારીઓમાં ભારે આઘાત સાથે રોષ જોવા મળ્યો. સમગ્ર મામલો હાઈકોર્ટમાં પહોંચતા હાઈકોર્ટે કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ યથાવત રાખ્યો. એટલું જ નહીં, ચીફ ઓફિસરને તગલખી પ્રકારના ફરમાન કરવાને લઈને જવાબ રજૂ કરવા નોટિસ પણ ફટકારી છે. હાઈકોર્ટમાં કર્મચારીઓના હકમાં નિર્ણય આવતા ખંભાળિયા નગરપાલિકાના કર્મચારીઓએ એકબીજાને મીઠાઈ ખવડાવી હાઈકોર્ટના નિર્ણયની ઉજવણી કરી હતી.
ખંભાળિયા નગરપાલિકા દ્વારા છઠ્ઠા વેતન પંચમાં સાતમું વેતન પંચ રદ કરી અને મૂકવામાં આવેલા એ હુકમ અને પરિપત્રને વિરુદ્ધમાં ગુજરાત હાઈકોર્ટમાં અમે પડકારેલ. અમને માન્ય હાઈકોર્ટે અમારું સાતમું વેતન પંચ ચાલુ રહે એ મુજબનો હુકમ કરેલ છે. તેથી તમામ કર્મચારી મંડળ જેવા કે નિવૃત્ત, ચાલુ કર્મચારીઓ તથા સફાઈ કર્મચારીઓ બધામાં ખૂબ જ એકદમ આનંદની વ્યાપી ગયો છે અને બધા ખૂબ જ ખુશ છે.
તાજેતરમાં જ ખંભાળિયા નગરપાલિકાના કર્મચારીઓને મળતું સાતમું વેતન પંચ નાબૂદ કરવા માટે નગરપાલિકાના ચીફ ઓફિસરે મનધડક અને મનસ્વી નિર્ણય કરવામાં આવેલ હતો. ચીફ ઓફિસરશ્રીના આદેશ, દફતરી હુકમ સામે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પડકારેલો હતો, જેમાં આજ રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટે સ્ટે મૂકેલો છે અને આવનારી મુદ્દતો દરમિયાન નગરપાલિકા મહેકમ ખર્ચ કેમ વધ્યું એનો જવાબ પણ હાઈકોર્ટે માંગેલ છે.